નમસ્કાર દોસ્તો, ગુજરાત પોલીસ ભરતીમાં વિદ્યાર્થીઓ સાથે શું અન્યાય થયો છે, શું એમની સાથે શું ખોટું થઈ ગયું છે, તો હવે આ એક ખૂબ જ અગત્યની વાત છે, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ જ્યારે એક્ઝામના સેન્ટરમાં એક્ઝામ દેવા ગયા છે ત્યારની આ ઘટના છે અને ત્યારબાદ શું એની અસર જોવા મળી છે તેની આ વાત છે. અને હશમુખપટેલ દ્વારા શું એક વસ્તુની ભૂલ થઈ ગઈ છે તો એનો પણ આપણે આ વસ્તુની અંદર આપણે સમાવેશ કરવાનો છે. અને સૌથી પહેલાં આ વિડીયોને આગળ જોતા પહેલાં હું તમને એક ખાસ વિનંતી કરીશ કે જેટલા વિદ્યાર્થી મિત્રો આ ચેનલની અંદર નવા છે તો તમામને જણાવવાનું કે આ ચેનલને SUBSCRIBE કરી દેજો, કારણ કે અમારી સાથે જોડાઈ જશો એટલે તમને ખૂબ જ અગત્યના ડેટા અને માહિતી જે ભરતીને રિલેટેડ અને કોઈ પણ જે ઇમ્પોર્ટન્ટ ટોપિક્સ હોય છે એજ્યુકેશનના એની સાથે તમને મળતા રહેશે. તો ચલો હવે શરૂઆત કરી દઈએ આજના આ વિડીયોની. તો મિત્રો, તમને બધાને એક વાત જણાવવાની છે કે જે પોલીસની ભરતી થઈ ગઈ છે એની અંદર અમુક ભૂલ થયેલી છે. તો એ કઈ ભૂલ છે એ અનૌપચારિક પણ હોઈ શકે અને ઔપચારિક પણ હોઈ શકે. આવું શા માટે કહું છું તો એને આપણે સમજીએ. તો મિત્રો, જ્યારે ભરતીનો સિલેબસ આઉટ કર્યો છે ત્યારે એ એક તજજ્ઞ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે ગુજરાતી વ્યાકરણ પૂછવાનું નથી. તો શા માટે ગુજરાતી વ્યાકરણ પૂછાયું? તો શું એના કારણે અમુક વિદ્યાર્થી નહીં રહી જાય? અમુક વિદ્યાર્થીને એ વિષયમાં જો મહેનત નહીં કરી હોય તો એ વિદ્યાર્થીઓને માર્ક્સ ઓછા નહીં આવે? તો પહેલો પ્રશ્ન તો આ ઊભો થાય છે. હવે બીજી વાત કરીએ, મુખ્ય વાત છે, તો વિદ્યાર્થીઓ અમુક ઘણા બધા વિદ્યાર્થીઓ છે જે એક જ વાતથી દુઃખી થયા છે. ઘણા બધા વિદ્યાર્થીઓનો પણ મારામાં મેસેજ આવ્યો હતો અને જણાવ્યું હતું કે સાહેબ, આ ટોપિક ઉપર વીડિયો બનાવજો, કારણ કે અમારી સાથે અન્યાય થયો હોય એવું લાગી રહ્યું છે. કયો ટોપિક છે હું તમને જણાવું. તો સૌપ્રથમ હું એ કહીશ કે જ્યારે વિદ્યાર્થીઓને પાર્ટ એ અને બી એ રીતે એક્ઝામ આપવાની હતી, પરંતુ ઘણા બધા એવા હોશિયાર વિદ્યાર્થીઓ હતા જે સારી એવી મહેનત કરી હતી, એમણે સારા એવા માર્ક્સ પાર્ટ બીની અંદર કવર કર્યા છે. પરંતુ મિત્રો, એ લોકો આટલી બધી મહેનત કરી હોવા છતાં એ લોકોને ફક્ત જ્યારે 32 માર્ક્સ લાવે છે અને એમ કહેવાય કે એમને 40% થતા નથી, બરાબર? તો જ્યારે 40% નથી થતા, બરાબર, તો એ વિદ્યાર્થી આ એક્ઝામમાંથી આઉટ થઈ જાય છે. તો મિત્રો, આ કેટલી ગંભીર વાત કહી શકાય. શું તમે ત્યાં કોઈ આંકડાશાસ્ત્રીને લેવા માગો છો, ગણિતજ્ઞને લેવા માગો છો કે પછી ચોરને પકડનાર વ્યક્તિ પોલીસને લેવા માગો છો? તો આટલું મોટું તમે જો ગણિત તમે મૂકી દેશો તો જો જેને ગણિત નથી આવડતું અને જેને બીજા બધા વિષય આવડે છે તો એ વિદ્યાર્થી સાથે અન્યાય નથી તો આ શું છે? તો આ પ્રશ્નનો જવાબ મને હશમુખપટેલ સાહેબ જરૂર આપજો, કેમ કે આ પ્રશ્ન મારો એકનો નથી, કારણ કે તમામ વિદ્યાર્થી મિત્રો આ પ્રશ્ન કરી રહ્યા છે. તો મળીશું નવી અપડેટ સાથે. ચેનલને SUBSCRIBE પણ જરૂર કરી દેજો. Thank you so much.